નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 2/12/2025 છે અને આ માતરનું ગાયત્રી મંદિર છે અને ગાયત્રી પ્રજ્ઞા મંદિરમાં અત્યારે એક નાનકડો હવન છે અને શ્રદ્ધાળુઓ બધા અહીંયા ભેગા થયા છે અને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે આ ગાયત્રી પ્રજ્ઞા મંદિર જે છે એનો પુનરુદ્ધાર કરવાનો છે, એટલે કે એ પુનઃનિર્માણ કરવાનું છે. અને એટલે જ આપણે આ જે જૂનું મંદિર છે એની યાદગીરી રૂપે આ વિડીયો શૂટ કર્યો છે. અને મંદિરમાં સરસ ગાયત્રી માતાની પૂર્ણ કદ પ્રતિમા અહીંયા પ્રસ્થાપિત કરાયેલી છે. લોકગીત પ્રમાણે આ મંદિરનું જ્યારે ખાતમુહૂર્ત થયું ત્યારે અંદરથી, જમીનની અંદરથી ખડીયો નીકળ્યો હતો. એટલે ખડીયો એટલે લખાણ કરવાનું હોય એ સરસ્વતી માતાજીનું એક ચિહ્ન કહી શકાય. એટલે સરસ્વતી માતાજીની અહીંયા સરસ પ્રતિમા પ્રસ્થાપિત કરાઈ હતી અને એ સાથે જમીનમાંથી ચાંદીનો સિક્કો નીકળ્યો હતો. એટલે સિક્કો એટલે લક્ષ્મી માતાજીનું સ્વરૂપ, એટલે લક્ષ્મી માતાજીની પ્રતિમા પણ અહીંયા પ્રસ્થાપિત કરાઈ છે. અને અત્યારે આપણે મંદિરના ચૌતરફથી વિડીયો શૂટ કર્યા છે થોડા યાદગીરી માટે. શરૂઆતમાં આપણે સ્વામિનારાયણ મંદિર છે, ડૉક્ટર હેડગેવાર ચોક, ત્યાંથી આવી શકાય એ રસ્તો છે. અને માતર ગ્રામ પંચાયત ઘર છે, ત્યાંથી જે સીધો રસ્તો આવે છે તે પણ અહીંયા સીધો ગાયત્રી મંદિર સુધી આવે છે. અને એ રસ્તે આવીએ તો આ જે દ્રશ્ય દેખાય છે એવું સરસ દ્રશ્ય દેખાય છે. શ્રી ગાયત્રી પ્રજ્ઞા મંદિર માતર એ હવે આગામી સમયે નૂતન ભવ્ય મંદિર અહીંયા બનશે. આ જૂનું મંદિર છે, એનું માળખાનું થોડું આપણે યાદગીરી રૂપે આ થોડું શૂટ કર્યું છે. મિત્રો, આપણે એ પેઢીના માણસો છીએ કે આપણે મંદિરો નવા નિર્માણ થતા જોઈ રહ્યા છીએ. આજે ઠેર ઠેર આધુનિક નવા મંદિરો બની રહ્યા છે અને આપણે એ પેઢી છીએ કે જે મંદિર નિર્માણ થતા જોઈએ છીએ. અને પુનઃ ફરી આપણે માતાજીની સરસ પ્રતિમા, માતાજીના મુખારવિંદના દર્શન કરી રહ્યા છીએ. ખૂબ જ તેજસ્વી, તેજોમય પ્રતિમા છે. અને હવે આગામી સમયે એટલે ટૂંક જ સમયમાં આ નૂતન મંદિરનું નિર્માણ કાર્ય શરૂ થશે. મિત્રો, ગાયત્રી મંદિર એટલે ધર્મ આસ્થાનું તો પ્રતીક હોય છે, પરંતુ મંદિર છે એ રાષ્ટ્ર જાગૃતિનું કામ પણ કરે છે. અનેક સામાજિક ઉત્કર્ષ અને રાષ્ટ્રહિતની કામગીરી પણ મંદિર દ્વારા થાય છે અને એ વિશે આપણે વધુ જાણીશું ગુરુજી પાસેથી.
માતર ગાયત્રી મંદિર માતરનું જે બનેલું છે એ 1981માં પરમ પૂજ્ય ગુરુદેવ રામ શર્મા આચાર્યજીના કરકમલોથી આ મંદિરનું નિર્માણ થયા પછી એની પ્રાણ પ્રતિષ્ઠા થયેલી. આજે આ મંદિરને 44 વર્ષ પૂર્ણ થઈ અને 45 વર્ષનું બેઠું છે. આ મંદિર ધીરે ઘણા વર્ષો બાદ આજે 45 વર્ષે જીર્ણ ક્ષીણ થવા જઈ રહ્યું છે અને એનું નવનિર્માણ કરવાનું છે. તો એ જરૂરી છે કે આ યુગના યુગ પરિવર્તનના પ્રણેતા પરમ પૂજ્ય ગુરુદેવના કરકમલોથી જે આ બંધાયેલું મંદિર, આ મંદિર ભવ્ય મંદિર ફરી પુનઃ નિર્માણ થાય અને મા ગાયત્રીની સ્થાપના થાય, જે સદબુદ્ધિની દેવી છે અને દરેકની અંદર સદબુદ્ધિ સદજ્ઞાન પ્રાપ્ત થાય એ માટે આ મંદિર જરૂરી છે. તો આપ સૌ એના દર્શન કરીને આ પ્રેરણાને પ્રાપ્ત કરી શકો એ માટે ફરીથી એનું નિર્માણ કરવામાં આવી રહેલું છે. તો આ મંદિરને આજે 45 વર્ષ થયા, ફરી નિર્માણ થાય છે. આ મંદિરની અંદર આપ સહયોગ પણ કરી શકો છો. આ મંદિર એ સામાન્ય કોઈ મંદિર નથી, પરંતુ જનજાગૃતિનું કેન્દ્ર છે કે આ મંદિરની અંદર પર્યાવરણને સાચવવા માટે દૈનિક યજ્ઞ થતા હોય, બાળકોને સંસ્કાર આપવા માટે બાળ સંસ્કાર શાળા શરૂ કરવામાં આવતી હોય, કે આ મંદિરની દ્વારા પર્યાવરણ કુદરતી બને એ માટે વૃક્ષારોપણ થતું હોય, જનજાગૃતિની અંદર લોકો વ્યસનથી મુક્ત બને એ માટેના કાર્યક્રમો થતા હોય. તો આ મંદિર કોઈ જે મંદિર લોકોને ગૃહ ઉદ્યોગ પણ આપી શકે. આ ગાયત્રી પરિવારનો આ મુખ્ય ઉદ્દેશ આ છે કે લોકો સુખી બને, સમૃદ્ધિ બને, સદજ્ઞાનમય બને અને સન્માર્ગે ચાલે અને પોતાનું જીવન શ્રેષ્ઠ બનાવે. બસ એ જ ભાવના સાથે આ મંદિરનું પુનઃ નિર્માણ થઈ રહ્યું છે. આપ સૌનો સહયોગ મળે એ અપેક્ષા.
મિત્રો, કોઈ પણ મંદિરમાં સૌપ્રથમ ગણેશજીના દર્શન કરવાના હોય છે. ગણપતિની પ્રતિમા દરેક મંદિરમાં ડાબા હાથે જોવા મળે છે, એટલે સૌપ્રથમ ગણપતિ દાદાના દર્શન કરવાના હોય છે. ત્યાર પછી જે તે મંદિરના સ્થાપિત દેવ હોય, આરાધ્ય દેવ જેમનું મંદિર હોય, એ ભગવાનના દર્શન કરવાના હોય છે. અને ત્યાંથી પછી એ દર્શન કર્યા પછી આપણે જમણી સાઈડે હનુમાનજીની પ્રતિમા હોય છે, તો હનુમાનજીના દર્શન કરવાના હોય છે. એટલે ગણપતિ અને હનુમાન દાદા માતાજીના મંદિરની બંને બાજુ બિરાજમાન છે, એમના દર્શન કરવાના હોય છે.
નવનિર્માણ કરવાનું છે, એના માટે યજ્ઞ આપણે રાખ્યો હતો અને સારી રીતે પતી ગયો છે. અને ગ્રામનો સહકાર અને સાથ મળે એ માટે એમણે મિટિંગમાં પણ વાત કરી હતી અને મંદિર અવશ્ય ગુરુદેવ માતાજીને પ્રતાપે સરસ નિર્માણ થાય.
આ મંદિરનું જ્યારે ખાતમુહૂર્ત કર્યું ત્યારે અંદરથી ચાંદી નીકળેલું, એટલે લક્ષ્મીજીનું પ્રતીક, એટલે લક્ષ્મીજીની મૂર્તિની પ્રતિષ્ઠા કરી અને શાહીનો ખડીયો નીકળ્યો.
ખરી.
પહેલાં તો કિત્તાથી લોકો લખતા, શાહીમાં બોલીને, હા, એટલે સરસ્વતીની પણ સ્થાપના કરી.
સહીનો કડિયો
એ બેન આવું હશે, બરાબર.
આવું હશે એટલે.
હા હા, એટલે આ એનો ઇતિહાસ આ છે.
કેટલા વર્ષ થયા?
એ 1981, 44 વર્ષ પૂરા થયા.
44 વર્ષ થયા, 44. 44 પૂરા.
આ 25/11 એને 45મું વર્ષ બેઠું.
મિત્રો, આપણી સાથે જયેશભાઈ આવ્યા છે અને જયેશભાઈએ થોડા મંદિરના યાદગીરી રૂપે થોડા ફોટો ક્લિક કર્યા છે. અહીંયા એક સરસ અખંડ જ્યોતિ દીપક પ્રજ્વલિત છે. મંદિરના શુભારંભ સમયથી જ આ અખંડ જ્યોત અહીં પ્રજ્વલિત થયેલી છે. અને આપણે ગાયત્રી માતાજીના, સરસ્વતી માતાજીના અને લક્ષ્મીજીના દર્શન કર્યા છે અને ગુરુજીના પણ આશીર્વાદ મેળવ્યા છે અને થોડો એમનો ઇતિહાસ પણ આપણે થોડો જાણ્યો છે. અહીંયા જુઓ, પૂજ્ય ગુરુજી અને માતાજી અને એમના પગલાં ચરણવિંદ છે અને એનું પણ થોડું મેમોરિયલ શૂટ કર્યું છે. પ્રખર પ્રજ્ઞા.
પ્રોગ્રામ છે અત્યારે, પણ એ જાન્યુઆરીની 20મી તારીખથી ચાલુ થવાનો છે.
જાન્યુઆરી 20.
20, 21, 22, 23, આ 4 દિવસનો પ્રોગ્રામ છે. એ પ્રોગ્રામ શા માટેનો છે કે પરમ પૂજ્ય ગુરુદેવ રામ શર્મા આચાર્યજીને એમણે જે અખંડ જ્યોત પ્રગટાઈ છે 1926માં, એ અખંડ જ્યોતને 100 વર્ષ પૂર્ણ થાય છે.
100 વર્ષ એના નિમિત્તે.
હા, અને આ જ્યોત પ્રગટાયેલી નથી, અવતરણ થયેલું છે. એની સામે ગુરુદેવે 24 વર્ષ તપસ્યા કરી કે એક વર્ષમાં 24 લાખ મંત્ર, એવા 24 વર્ષ કર્યા. આવી તપસ્યા કરી. એની સામે બેસીને એમણે 3400, 3400 પુસ્તકો એમણે મનુષ્યમાં દેવત્વ જાગૃત થાય, ધરતી ઉપર સ્વર્ગનું અવતરણ થાય એવા 3400 પુસ્તકો લખ્યા છે આ દીપકની સામે.
ઓહો,
આ દીપકનો જે સૂક્ષ્મ પ્રકાશ છે એ આખા વિશ્વની અંદર એ પથરાઈ રહ્યો છે.
પ્રકાશિત.
આ કાલે યુગ પરિવર્તન એ એનાથી આવવાનું જ છે, એમાં કોઈ શંકા નહીં. એટલે આ દીપકનું મહત્વ ખૂબ છે. એ આજે ભલે નાનો દીપક દેખાતો હોય પણ કાલે એક મોટી જ્વાળા બનવાની છે. આ 21મી સદીમાં બધું થઈને રહેવાનું છે. આ ગુરુદેવના શબ્દો, એમના વિચારો કહું છું, એમણે જે પુસ્તકોમાં લખ્યું છે એ તમને કહું છું.
મિત્રો, ગુરુજી એમ જાણવા મળ્યું છે કે માતર હાઈસ્કૂલમાં ડ્રોઈંગ ટીચર હતા અને લગભગ અત્યારે 80 વર્ષની ઉંમરે પણ સરસ આ સેવા કાર્ય કરે છે અને અત્યારે જયેશભાઈ સાથે સરસ સત્સંગ કરી રહ્યા છે અને એમની પાસેથી આપણે ઘણી બધી માહિતી મેળવી છે. અને જો આજની મિટિંગ વિશે અને પુનઃનિર્માણ જે જીર્ણોદ્ધાર થવાનું છે એનું સરસ એમણે પેઇન્ટિંગ અને સારા સુંદર ટાઈપમાં લખાણ કર્યું છે. આ ઉપરાંત વાર તહેવાર અને ઉત્સવ દરમિયાન પણ તેઓ અહીંયા પેઇન્ટિંગ દ્વારા સરસ લખાણ કરે છે. એટલે આપણે ગુરુજીની પણ થોડી મેમોરિયલ શૂટ યાદગીરી રૂપે થોડુંક શૂટ કરેલું છે. અને આ મંદિરના ગર્ભગૃહ અને ખંડ બંને દેખાઈ રહ્યા છે. આ બાહ્ય નજારો છે. આવનાર સમયે હવે આ મંદિર પુનઃનિર્માણ થશે એટલે સ્મૃતિ રૂપે આ વિડીયો આટલો આપણે શૂટ કર્યો છે.
અને સરસ ગાયત્રી મંત્ર અહીંયા કંડારેલો છે, ઓમ લખેલો છે. અને આ જૂનું ગાયત્રી મંદિર છે, હવે અહીંયા આધુનિક નવું મંદિર બનશે. તો મિત્રો, આ શ્રી ગાયત્રી પ્રજ્ઞા મંદિર માતર છે, એનો જીર્ણોદ્ધાર થવાનો છે અને પુનર્નિર્માણ થશે. એના જૂના મંદિરની યાદગીરી રૂપે આ વિડીયો શેર કરીએ છીએ. આ સાથે વાવવાળા ખોડિયાર માતાનો એક વિડીયો શેર કર્યો છે, એ પણ જરૂર જોજો. અને મિત્રો, જીપી સિરીઝના વિડીયો જોતા રહો અને GP series channel જો આપ ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય ગાયત્રી માં.